હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે અમે તમારી માટે જોરદાર સ્વેટરમાં લેડીઝ સ્વેટર લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત મસ્ત વેરાયટી છે. ક્વોલિટી જોઈ લો, કપડું જોઈ લો, સુપર આઇટમ. પેટર્ન બી જોરદાર છે, કલર બી બહુ બધા છે. અને રેન્જની વાત કરીએ તો ફક્ત 300-400ની રેન્જમાં બહુ મસ્ત મસ્ત આઇટમ મળી જવાની છે. તમે ક્વોલિટી જોઈ લો, વસ્તુ જો, પેટર્ન જો, બટન જો. કેમેરામેન, થોડું ફોકસ કરો અહીંયા, એટલે કસ્ટમરને ખ્યાલ આવે કઈ ટાઈપની આઇટમ છે. બહુ મસ્ત મસ્ત વેરાયટી છે, કલર બી છે બહુ બધા, ક્વોલિટી બી છે. વસ્તુ જોઈ લો, સુપર આઇટમ, બેસ્ટ ક્વોલિટી અને સુપર વસ્તુ છે. જોઈ લો તમે, એકદમ મસ્ત આઇટમમાં.
શું તમે પણ આ ટાઈપની વેરાયટી ખરીદવા માંગો છો? તો પછી રાહ શાની જુઓ છો? આજે જ ઉપડો Suraj readymade, નગરપાલિકા શોપિંગ સેન્ટર, dhanera. અને અમારી જોડે વેરાયટીની વાત કરીએ તો બહુ બધી વેરાયટી છે અને કલરની વાત કરીએ તો બહુ બધા કલર છે અને રેન્જની વાત કરીએ તો ફૂલ રેન્જ છે. જો તમે એકવાર અમારી શોપની મુલાકાત લેશો ને, તમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જશે.